ચાલુ ટુ ફેમિલી, જો આપણે આજે આ સાંજકનો બ્લોગ શરૂ કર્યો છે અને તે આજે બનાવવાનું છે કે આપણે મેડમ જે બનાવે છે તો શું લઈને બેઠા, તો હાલો અમને તમને બતાવી દઈએ. તો તમારા જય માતાજી અને જય દ્વારકાધીશ. જો પત્તર વેલીના પાંદડા ધોવા મને જો ક્યાં.
પાત્રા બનાવ.
પાત્રા બનાવવાનો વારો છે આજ.
નાના બોસ.
જો લસણ, પત્તર વેલીના પાંદડા આવી ગયા છે. હવે ધોવાનું કામ શરૂ થઈ ગયું છે. તો ચાલો અમને બતાવી. રઘુ કાઢીને કરી નાખી કમ્પ્લીટ. રઘુ કાઢી નાખ્યું બધાની. હવે પાત્રા માટેનું રબડું થવા માંડ્યું તૈયાર. હદડું ચણા લોટનું થાય છે. મીઠું, હળદર, નમક, ધાણા જીરું, મસાલો નાખી દીધો છે અંદર.
એમાં નાખવાનો છે.
અમારા કારીગર છે આ. આવડે છે ને પાછા બનાવતા?
શીખું છું.
શીખે છે? હા ભાઈ, શીખે છે એ હો. હા ભાઈ, બગાડતી નહીં.
આવડતા નથી. બગડે તોય ખાઈ લેવા.
આજે એટલા બધા મરચાં કોથમરી ને બધું લઈને બેસી ગઈ છે.
હા, એ બધું નાખવાનું છે વઘારમાં.
જે વઘારમાં એટલું બધું નાખવાનું છે. જો અમારે ગાયત્રી બેન ઢોકળીઓ લઈને હાલ્યા આવે. જો પાત્રા બનાવવાના છે, એમાં ઢોકળીઓ લઈને હાલ્યા.
પાત્રા બનાવવાના.
હું ઢોકળા એટલે હું બનાવું બાપુ?
પાત્રા.
પાત્રા બને.
પાત્રા બનાવે છે ને ત્યાં હું ઢોકળું લઈને આવી ગઈ.
આ જો એમાં ઢોકળીઓ લઈને આવી ગયા. જો આ ઢોકળીઓ આવી ગયું. હાલો નાખો શીણાનો લોટ. શીણાનો લોટ નાખવા મને તમે.
આ થોડ
હાલો પાત્રા જેટલી માત્રામાં એટલો નાખજો પાછો, પછી નકર પછી ભજીયા બનાવવા પડશે, તીખા થાય છે ભજીયા એના.
નહીં થાય.
જા
હદડું બનાવી નાખવી ને પછી ભીરવા આવી.
જા જા, પછી ભેરી નાખો એમાં. હાલો રબડું મીણું થવા તૈયાર.
હાલો ભજીયા ખાવા.
ભજીયા નહીં, પાત્રા બને તારે, ભજીયા નહીં બનાવવાના. તું નહીં નહીં લગતું ભજીયા જ બનાવવાના છો આના લગભગ, મને એવું લાગે.
મેં કીધું ભજીયા બનાવે
હા પાત્રા જો પાત્રા લાવ્યો છે ને ભજીયા બનાવવા. મરસા આવી ગયા ને એટલે જો એ કે હવે મરસાના ભજીયા બનાવવા છે. મરસાના ભજીયા પછી 2 દી પછી રાખો.
તો પાત્રા બનાવી નાખી.
હા પાત્રા બનાવી નાખો. હાલો
હાલો પાત્રા બનાવવા.
પાત્રા બનાવવાને પાત્રા ખાવા.
એકલા એકલા ખાઈ
ચાલો ખટાશ આમાં નાખવાની છે.
કાઢ્યા.
ખટાશ માટે આપણે તો લીંબુ લઈ લીધું છે અમે. ખટાશ માટે લીંબુ નાખી દીધું. નાખી દઈએ લીંબુ નાખી દે બે.
બી છે લઈ લો તો.
અને તો ખટાશ માટે એક લીંબુનો ફાડિયો આપણે નીચે નાખ્યું છે અંદર. જો બે બી ગયા છે અંદર કાઢીએ.
કેમ કાઢીશું?
આ મને હવે પાતળા પત્તર વેલ્યા ભરવા આમ જો રબડું કરીને પપુડા વાળા દીધા. જો આ બે આ ત્રણ ભરી વાળ્યા છે એને. પછી મૂંધા રાખો ને.
હમ.
ચાલો જો રબડું મનીષ ભરવા આવે. આ રીતના અમારા ભાઈ પાતરા બનાવે. તમારે કેમ બનાવતા હોય એ કીજો પાછા હો. અમારે તો આ રીતના બનાવે છે. અમારા કારીગરનો આ રીતનું આવડે છે અમારે, કારણ કે કારીગર છે જબરા. જો ક્યાં
શીખવી છે.
શીખે છે એ પાતરા બનાવતા શીખે છે.
હા
શીખે છે ને એ તો એ પાતરા બનાવતા શીખે છે.
હા
જો આ બે ઠેક ડબલ આમ કરવાના ને માથે બીજું મૂકવાનું હોય.
હા, ડબલ મૂકવાના.
ઠીક
બધા મૂકતા હોય કે ન મૂકતા હોય એમ મૂકવી છે.
ઠીક, ડબલ ડબલ પાંદડા લઈ લેવાના એટલે હક પાયરા આવે એમ.
હા, દાળ વાળા થાય.
ઠીક, દળવાળા હારા થાય એમ. તો ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. હવે બાફા મૂકે તે દેતા હોઈશું.
જો આપણે પાતરા બફાઈ ગયા છે, કટિંગ કરવાનું શરૂ કરી દીધું છે. પછી વઘારવાના છે. મરચા, કોથમરી, લીલું લસણ, અહીં ગળું પાણી છે અને આ પાતરા છે. હાલો કટિંગ કરી નાખવી. કટિંગ કરીને પછી વઘારવાના છે. જો આ ખાંડનું પાણી છે, પાતરા છે. હું જો ઝીણું ઝીણું કટિંગ કરી નાખું, પછી વઘારવાના છે ને. ચટણી બનાવવાની છે, ચટણી હોત બનાવવાની છે જે મારે. સેવ લેવા જવાનું છે, પછી બધું મિક્સ કરીને ખાવાનું છે. પાત્રા કટિંગ કરી નાખ્યા છે. હાલો આપણે વઘારવાની તૈયારી કરવી છે. તેલ મૂકી દીધું છે ગરમ. હાલો રાઈ નાખી દીધી. બધા કેમ વઘારો છો એ કહેજો, એમ આમ વઘારવી છે. બધા નોખા નોખા વઘારતા હોય એટલે ખબર ન હોય કેમ વઘારે. અમે તો આવી રીતની વઘારવી છે.
હિંગ. હિંગ નાખી દીધા, લીમડાના પાંદડા, મરચા. જો આવી રીતના વઘાર કર્યો છે મેં. અને હવે લઈને મેં પાથરા, જીરું ભૂલી ગયા, જીરું નાખી દીધું. ચાલો, મરચા થોડાક સડી જાય. હવે નાખી દેવી હતી ઢોકળામાં, એલા પથ્થર વેરિયામાં. ઢોકળા ક્યાં આવડી જાય?
કોથમરી.
ભૂલી જવાય છે.
લસણ.
એ કેવું પડે? ખાંડનું પાણી.
રસાદાર.
હા હો, રસાદાર પાત્રા બનાવી નાખ્યા છે.
જો પાછો ફરતીને પાછો બધો ફરી ગયેલા ગરમ કરવામાં ચટણીનું પાણી પર મોરસનું પાણી એડ કરી પછી જો પાછું હવે મરચું ને એવું પાછું ફીટ્યું છે, તીખા મોળા લાગ્યા એટલે પાછા ફટીને ચટાઈ નાખ્યું. કારીગર છે.
ના ના, એમ શીખવી છે.
ચાલો, હવે થઈ ગયા પાત્રા તૈયાર, સટનાકેદાર થઈ ગયા તૈયાર.
આમાં બે ગયા છે.
જો પાત્રા બની ગયા તૈયાર. હવે હાલો ખાવા માટે થઈ જાવ તૈયાર. જો આવી ગયા પાત્રા ગરમા ગરમ, સાથે છે સેવ ટમેટાનું શાક, એમાં દાળ, એમાં આવી ગયું છે દૂધ અને આ છે રોટલી. રોટલી તો જોઈએ હો, એમને એમનું હાલે. તો ચાલો, જો આપણે હવે થઈ ગયા છે પાત્રા તૈયાર, તો ચાલો બધા જમવા માટે પધારી જઈએ. હવે અમે પણ જમવા બેસી જઈએ છીએ હવે. તો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.